નવી સ્વ અધ્યયન પોથી, જેમાં ધોરણ 6 ભાગ 4 અને ગુજરાતી પ્રકરણ જે 11 દૂર શું નજીક શું, એના જે પ્રશ્નો છે એના વિશે આપણે આ વિડીયોમાં જોઈશું. નીચે આપેલા વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો કાવ્યના આધારે જે પ્રશ્નો છે એમાં આપણે જોઈએ તો પહેલો પ્રશ્ન છે, હોડી કઈ દિશા તરફ ગતિ કરી રહી છે? તો કાવ્યમાં આપણે જોયું હતું કે હોડી એ ધ્રુવનું નિશાન તાક્યું. અહીંયા ધ્રુવ તારો જે છે એ કઈ દિશામાં હોય? તો ઉત્તર દિશામાં. એટલે આપણો જવાબ આવશે ક, ઉત્તર દિશા. હોડી તારલાને તાળી કઈ રીતે આપે છે? તો બીજો જે પ્રશ્ન છે એનો જવાબ આવશે હસીને. ત્રીજું છે, થાંભલાના જેવું ઊંચું ચણતર એટલે? તો આ એક શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, તો એમાં પણ ક જવાબ આવશે મિનારા. ચોથું છે, કૂદી કૂદીને દે તારલાને તાલી, હસંત મતવાલી. અહીંયા રેખાંકિત શબ્દનો અર્થ આપણે જણાવવાનો છે. શબ્દ છે મતવાલી, તો એનો અર્થ થશે મદમસ્ત. પાંચમું, ઝીણું ઝીણું મરકે ખાલી જગ્યા એટલે? તો આ પણ એક શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. ઝીણું ઝીણું મરકે એટલે કે મરકવું આમ. અને અહીંયા જે જવાબ છે એમાં જોઈએ તો ક આવશે મંદ મંદ હસવું. હવે જોઈશું બીજો પ્રશ્ન, જેમાં છે આપેલા શબ્દના પ્રાસયુક્ત શબ્દો શોધો. હવે પ્રાસયુક્ત શબ્દો એટલે શું? તો પ્રાસયુક્ત શબ્દો એટલે કાવ્યની પંક્તિના અંતે સરખા ધ્વનિવાળા શબ્દો આવતા હોય. આપણને યાદ હશે કે આપણે નાના હતા ત્યારે એક કવિતા ગાતા હતા, વાર્તા રે વાર્તા ભાભો ઢોર ચારતા. તો એમાં તમે ગાઈ જુઓ, એમાં જે પણ પંક્તિઓ પાછળના શબ્દો આવે છે એમાં પ્રાસયુક્ત શબ્દો છે. મેં અહીંયા મૂકી જ છે, તમે એને જોઈ શકો છો. એના આધારે આપણે જોઈશું કે કાવ્યમાં કયા એવા શબ્દો છે. તો પહેલું છે કિનારા, એના માટે કાવ્યમાં છે મિનારા. ફરકે તો આવશે મરકે. ફૂલ્યા, એનો પ્રાસયુક્ત શબ્દ છે ખુલ્યા. તાલી મતવાલી. પાંચમું છે ખુલે, તો કાવ્યમાં છે ઝૂલે. રમંતી તો ભમંતી. તો આ રીતના પ્રાસયુક્ત શબ્દો આવી શકે. ચલો હવે જોઈએ પ્રશ્ન 3, જેમાં છે કે કોષમાં આપેલા શબ્દના સમાનાર્થી શબ્દો કોષ્ટકમાંથી શોધીને લખવાના છે. તો પાછળના પેજ પર કેટલાક શબ્દો આપેલા છે, એને આપણે અહીંયા કોષ્ટકમાં શોધવાના છે. અહીંયા મેં કેટલાક શબ્દોના રાઉન્ડ કર્યા છે. જો આપણા પાછળના પેજ પર પ્રશ્નો છે કે ભૂમિ, તો ભૂમિનો સમાનાર્થી શબ્દ જમીન અથવા ધરતી, પૃથ્વી આવો આપણે કરી શકીએ. વાયરો તો પવન આવશે. હોડી, એનો સમાનાર્થી શબ્દ નાવડી અથવા તો નાવ કહી શકાય. નજીક, તો નજીકનો સમાનાર્થી શબ્દ પાસે થશે.
અને પંથ એટલે માર્ગ અથવા તો સડક. પ્રશ્ન 4 જે છે એમાં આપણે કાવ્ય રચના કરવાની છે, જે ચિત્ર આપ્યું છે એના આધારે. તો અહીંયા મેં એક કાવ્ય બનાવવાનો પ્રયત્ન કર્યો છે. તમે આ પણ લખી શકો અને આના સિવાય પણ તમને આવડે એ રીતના તમે કાવ્ય બનાવી શકો છો. અમે જંગલમાં ફરવા ગયા તા, અમે બાળ નાના નાના. અમે જંગલમાં પ્રાણીઓ દીઠા કે ઝાડવા દીઠા, અમે બાળ નાના નાના. અમે જંગલમાં હાથી સિંહ દીઠા, તળાવમાં મગર દીઠા, અમે બાળ નાના નાના. અમે જંગલમાં ફરવા ગયા તા, અમે બાળ નાના નાના. તો આવી રીતના તમે આગળ પણ આ ચિત્રના આધારે લખી શકો છો. ચાલો હવે જોઈશું પ્રશ્ન 5, જેમાં પંક્તિઓ આપ્યો છે અને આપણે એનો ભાવાર્થ લખવાનો છે. કાવ્ય પંક્તિ છે, છોને છોડે એ ભૂમિના કિનારા ને શહેરના મિનારા કે હોડીને દૂર શું નજીક શું. તો એનો ભાવાર્થ આપણે લખીશું, જે સફર કરવા નીકળે છે તે ભૂમિના કિનારા છોડી દૂર દરિયા પાર જાય છે કે છોડે શહેરના ગગનચુંબી મિનારા, ભલા તેને દૂર કે નજીકનો ભેદ રહેતો નથી. એટલે કે સાહસ કરનાર આગળ એના ધ્યેયને સિદ્ધ કરવા હંમેશા પ્રયત્ન કરતો રહે છે. બીજું જે છે, કોઈ રસ્તો ન સૂઝે તો કોઈ રસ્તો તું શોધી લે, ઊભા રસ્તા વચાળે રહી જવાથી ઘરે નહીં આવે. તો ભાવાર્થમાં લખી શકાય કે જ્યારે તને કોઈ રસ્તો ન સૂઝે તો ત્યારે તારે જાતે જ એ રસ્તો શોધવાનો છે. જ્યારે કોઈ પણ મુશ્કેલી આવે તો તેનાથી હતાશ દુઃખી થઈ જવાથી ઘર સુધી પહોંચી શકાતું નથી. પ્રશ્ન 6 છે, કેટલાક પ્રશ્નો આપ્યા છે એના આપણે જવાબ લખવાના છે. તમે અહીંયા આપેલા જવાબો પણ લખી શકો, આ સિવાય તમને આવડતા હોય એ પ્રમાણે પણ એના જવાબ તમે લખી શકો છો. પહેલો પ્રશ્ન છે, તમે નાવડી ક્યાં ક્યાં જોઈ હોય? તો તમે જ્યાં જ્યાં નાવડી જોઈ હોય એ સ્થળો અહીંયા દર્શાવી શકો. મેં નાવડી અમારા ગામમાં આવેલા તળાવમાં, નર્મદા નદીમાં અને અમદાવાદના કાંકરિયા તળાવમાં નાવડી જોઈ છે. તમે કયા કયા વાહનોમાં બેસીને મુસાફરી કરી છે? તો અહીંયા કેટલાક મુસાફરીના જે સાધનો છે એના નામ લખ્યા છે કે બસમાં, રિક્ષામાં, રેલગાડીમાં, કારમાં, બાઇકમાં, સાયકલમાં કે બળદગાડામાં મુસાફરી કરી છે. કોઈ તમને નાવડી ચલાવવાનું કહે તો તમે શું કરશો? તો હું નાવડી નહીં ચલાવું, કેમ કે મને નાવડી ચલાવતા આવડતું નથી. જો કોઈ ચલાવતા શીખવે તો હું શીખવાનો પ્રયત્ન કરીશ. તમે એ પ્રમાણે લખી શકો છો.
પછીનો પ્રશ્ન છે, તમે નાવડીમાં બેસો તો તમે શી કાળજી રાખશો, કેમ? તો નાવડીમાં બેસતી વખતે લાઈફ જેકેટ પહેરવું જોઈએ, હવામાનનું ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને કોઈ અકસ્માત ન થાય. પાંચમો પ્રશ્ન છે, તમે દરિયા કિનારો જોયો છે? ત્યાં શું શું જોયું? તો હા, અમે દરિયા કિનારો જોયો છે. ત્યાં નાસ્તાની સ્ટોલ હોય, ઘોડેસવારી કરતા લોકો હોય, કેટલાક બાળકો દરિયાના મોજા આવે તો એમાં રમતા દેખાય, કેટલાક લોકો ફોટા પાડતા હોય. તો આવું બધું આપણે લખી શકીએ. છઠ્ઠો પ્રશ્ન છે, જીવનમાં નક્કી કરેલા ધ્યેયને સિદ્ધ કરવા શું શું કરશો? તો આપણે જીવનમાં જે કંઈ ધ્યેય નક્કી કર્યો છે તેને સિદ્ધ કરવા માટે આપણે ખૂબ જ મહેનત, પરિશ્રમ કરીશું. પરિશ્રમ કરવા છતાં જો નિષ્ફળતા મળે તો પણ હતાશ થયા વગર ફરી મહેનતથી આગળ વધવા પ્રયત્ન કરીશું. આગળનો પ્રશ્ન 7 છે, જેમાં તમારે આ ફકરો જે છે એ વાંચવાનો છે. એની જે શબ્દ સંખ્યા છે 97 અને વાંચવાનો સમય આપણે 1 મિનિટ છે. આ ફકરો વાંચતા કેટલો સમય લાગ્યો એ તમારે અહીંયા નોંધવાનો છે, અને એ પણ પ્રથમ વાંચન, બીજું વાંચન અને ત્રીજું વાંચન એ રીતના. પ્રશ્ન 8, એમાં રેખાંકિત શબ્દ ઉત્તર મળે તે રીતે પ્રશ્નો બનાવવાના છે. તો અહીંયા એક પહેલું જે છે એને આપણે જોઈએ તો ભરૂચની સિંગ ખૂબ જ પ્રખ્યાત છે. આ વાક્ય છે એના પરથી 3 પ્રશ્નો બનાવવાના છે. એવી રીતના બીજા પણ કેટલાક વાક્યો આપેલા છે, અહીંયા મેં એ પ્રશ્નો બનાવીને મૂક્યા છે, તમે અને સ્ટોપ કરી અને લખી શકો છો. હવે પછીનો પ્રશ્ન જે છે પ્રશ્ન 9, એમાં છે આપેલી પંક્તિઓ આડીઅવળી છે, યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખો. તો આપણને આ જે કાવ્ય છે એ કાવ્યમાં આ વાક્યો આપણને મળી જશે. પહેલું છે સળ એકવાર પુલિયા ભર્યા, પુલિયા નહીં પરંતુ ફૂલિયા આવશે. તો એનું સાચો જે વાક્ય છે એ આ રીતના બનશે, એકવાર સળ ભર્યા ફૂલ્યા. બીજામાં જવાબ આવશે સામે આભના તે આંગળા ખુલે. ત્રીજાનો જવાબ આવશે કૂદી કૂદી દે તારલાને તાલી. ચોથામાં જવાબ આવશે કદી ઝંઝાને વીજળી રમંતી. અને પાંચમામાં જવાબ આવશે આજ બીજ કલા દેખીને ઉપડી. તો આ પ્રમાણે આપણે કાવ્યના આધારે સાચા વાક્યો યોગ્ય ક્રમમાં ગોઠવી શકીએ છીએ. છેલ્લો 10મો પ્રશ્ન છે, જેમાં સંયોજકો વિશે છે કે જે સંયોજક છે એ સાચો સંયોજકનો ઉપયોગ કરવાનો છે. અહીંયા ઉદાહરણ પણ આપ્યું છે. પહેલો જે આપણો પ્રશ્ન છે એ છે નોળિયો સાપ કરતાં વધારે ચાલાક પણ ચંચળ હોય છે. તો પણ એ શું છે? સંયોજક છે, પરંતુ આપણે સાચો સંયોજક મૂકવાનો છે.
તો એનો જવાબ આવશે નોળિયો સાપ કરતાં વધારે ચાલાક અને ચંચળ હોય છે. તો સંયોજક શું આવશે? અને. બીજું છે, તમે જુનાગઢ પહોંચ્યા કે સાસણ? તો અહીંયા શું આવશે? અહીંયા સાચો સંયોજક આવશે તમે જુનાગઢ પહોંચ્યા એટલે સાસણ. ત્રીજો પ્રશ્ન છે, મારો નંબર આવ્યો અને એ મને પીરસતો ન હતો. તો અને જે સંયોજક છે એ ખોટો છે, એની જગ્યાએ યોગ્ય સંયોજક શું આવશે? મારો નંબર આવ્યો પણ મને પીરસતો ન હતો. તો પણ એ સાચો સંયોજક છે અહીં. ચોથું છે, તદ્દન સાદું પરંતુ સગવડવાળું ઘર હતું. તો પરંતુ એ સંયોજક ખોટો છે, એની જગ્યાએ યોગ્ય સંયોજક આવશે તદ્દન સાદું છતાં સગવડવાળું ઘર હતું. અહીંયા સાચો સંયોજક કયો છે? છતાં. તો આ પ્રમાણે આપણે જે 11મું પ્રકરણ ગુજરાતીમાં દૂર શું નજીક શું કાવ્યના જે પ્રશ્નો છે સ્વ અધ્યયન પોથીના એને આપણે જોયા.